ગઈકાલ તારીખ ઓગણત્રીસમી જુલાઈના રોજ રાજકોટ શહેર એસઓજી પીઆઈ જીએમ કૈલા પોતાના ટીમ સાથે પેટ્રોલિંગમાં હતા દરમિયાન તેઓને માહિતી મળેલ કે ફાળદંગ ગામે એક ઈસમ હર્ષદ ઉર્ફે કાનાભાઈ પ્રાગજીભાઈ ચોટલિયાનાનો બોગસ ડોક્ટર તરીકે ડોક્ટરી કરી રહેલ છે તેવી માહિતી મળતા તેઓની ટીમ સાથે ત્યાં પહોંચી ગયેલ અને તેઓને ત્યાં તપાસ કરતા આ સદરી હિસાબ મળી આવેલ અને જેની પૂછપરછ કરતા તેની પાસે તબીબી પ્રેક્ટિસનું કોઈ સર્ટિફિકેટ મળી આવેલ નહીં જેના આધારે એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીએ ફરિયાદ આપી કુવાડવા રોડ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવી આગળની તપાસ કલાવા કુવાડવા રોડ પોલીસ કરી રહે છે પ્રાથમિક તપાસનો એક વર્ષથી પ્રેક્ટિસ કરતો હતો એ પહેલાં એણે લગભગ છથી સાત વરસ કમ્પાઉન્ડર તરીકે નોકરી કરેલી હતી અને તે ફક્ત આઠક ધોરણ ભણેલો હોવાનું તેણે જણાવેલું છે ના અત્યારે તપાસ ચાલુ છે એની વિગતવારની પૂછપરછ કરી બીજું કોઈ એમાં જણાઈ આવશે તો એ મુજબને આગળ કાર્યવાહી કરવામાં આવશે